Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો સરસ સવાર થઈ ગઈ છે, તડકો પણ આવી ગયો છે અને કપડાં ધોવાના બાકી છે હજુ તો. અહીંયા કચરો હમણાં જ વાળ્યો મેં. આ માટી છે એ બહુ ભીની થઈ ગઈ હતી આ કુંડામાં, તો આમાંથી કાઢીને આમાં થોડી તપાઈ દઈએ, પછી આમાં ભરીશું પાછી. અને એમાં તો બે છોડ લાવવા છે, પણ કંઈ મેળ પડતો જ નથી, કારણ કે અહીંયા એક જ નર્સરી છે તો કંઈ સારું એવું મળતું નથી. બીજી નર્સરી છે પણ થોડી દૂર છે એટલે જવાતું નથી અને છોડ લવાતા નથી. અને એમને એમ ચોમાસું પણ પૂરું થઈ ગયું, વરસાદ પણ હવે તો નહીં આવે. આમ તો વરસાદમાં લગાવીએ તો એ જલ્દી જામી જાય, પણ એવો કંઈ મેળ જ નથી પડતો. આમ તો ગાડી હોય તો ગાડી લઈને જવાય, પણ ગાડી છે નહીં એટલે સ્કૂટર પર જવાતું નથી. તો ચલો ફ્રેન્ડ્સ, અત્યારે સવારના 8 વાગવા આવ્યા છે અને ચા બનાવવાની બાકી છે, તો ગેસ ચાલુ કરી દો. અહીંયા બારીમાંથી પણ તડકો આવે છે એટલે આ પડદો નાખી રાખવો પડે છે. તો હું મંદિરે ગઈ હતી તો આવતા તુલસીના પાના લેતી આવી છું, તો ધોઈ અને પછી ચામાં નાખી દઉં. આમાં છે દૂધ, આમાં બનાવે છે ગરમ પાણીનું શરબત, ગોળમાં બનાવ્યો છે. આમાં આ શરબત બહુ જ ફાઇન લાગે છે, તમે ટ્રાય ન કર્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો. આમાં એલચી, પછી મરિયા અને ગોળ. ગોળ ના નાખવો હોય તો ખાંડ પણ નાખી શકો, પણ હું ગોળ નાખીને બનાવું છું. પહેલાં ખાંડમાં બી બનાવતી હતી, હવે ગોળમાં બનાવું છું. આ ગોળવાળું પણ સરસ લાગે છે. અને આને ઉકાળવાનું થોડીક વાર, પછી આને લીંબુ નાખીને પીવાનું બહુ મસ્ત લાગે છે. લીંબુ ના નાખો તો પણ સરસ લાગે છે અને લીંબુ નાખીને પીવો તો પણ સરસ લાગે છે. અને આમાં છે મગ. હા, જુઓ, મગ પણ સરસ બોઇલ થઈ ગયા છે, તો મગ વઘાર દઉં. તો નાસ્તામાં થોડા મગ પણ લઈ લઈશું.
ચડી ગયા છે. તો ચા પણ બનાવી લઉં અને એક સાઈડ મગ પણ વઘારી લઉં. તો ચલો ફ્રેન્ડ્સ, હું કરી લઉં કામ હવે. હા, તો ફ્રેન્ડ્સ, જમવામાં બનાવવું છે તુવેરની દાળ અને વાલોળનું શાક, ભાત અને રોટલી. તો અહીંયા તુવેરની દાળ ધોઈ લીધી છે, તો કુકરમાં મૂકી દઈએ અને ચોખા પણ મૂકી દઈએ. અને અહીંયા મેં કુકરમાં મગ હતા એ કાઢીને વઘારી દીધા. તો આમાં મૂકી છે મેં વાલોળ, તો એ પણ બફાઈ ગઈ છે, તો પછી વઘારી લઉં છું. તો ચલો કુકર બંધ કરી દઈએ. રોટલીનો આટો બાંધવાનો બાકી છે અને કપડાં પણ ધોવા છે, તો કપડાં એ ધોઈ નાખું અને આટો પછી બાંધું છું. પહેલાં કપડાં ધોઈ નાખું, પછી આટો બાંધું. તો ચલો ફ્રેન્ડ્સ, હજુ તો થોડું થોડું દિવાળીનું કામ પણ ચાલુ જ છે, તો એ પણ કરીએ તો જોડે જોડે થઈ જાય. હા, તો ફ્રેન્ડ્સ, દાળ અને શાક થઈ ગયા છે. તો આમાં છે તુવેરની દાળ અને આ છે વાલોળનું શાક અને રોટલીનો આટો બાંધ્યો છે, તો રોટલી કરવી છે. તો તવી મૂકી છે, તો રોટલી કરી લઉં અને થોડા પરોઠા પણ કરી લઉં. તો સાંજે પછી ભાખરી નહીં બનાવું, પરોઠા હશે તો પરોઠા જોડે કોઈ બી શાક બનાવી લઈશ. અને પેલું કોળું પડ્યું છે, તો ફ્રીજમાં મૂક્યું છે કોળું, તો એના ભજીયા બનાવું થોડા સાંજે એમ વિચારું છું. તો કોળાના ભજીયા બનાવીશ સાંજે અને થોડા પરોઠા હશે તો પછી શાક બનાવી લઈશ થોડું. તો ચાલો, રોટલી થઈ ગઈ છે, તો જમી લઈએ હવે. અને અહીંયા મશીનનું કામ પાછું ચાલુ થઈ ગયું છે આજે, એટલે આખો દિવસ અવાજ રહેશે આજે તો. તો ચલો ફ્રેન્ડ્સ, હું જમી લઉં અને આટલા વાસણ લૂછવાના બાકી છે અને બીજા ધોવાના પણ બાકી છે અને બીજા ગોઠવવાના બાકી છે, તો એ બધું કામ કરવાનું છે. તો પહેલાં જમી લઉં અને પછી કામ કરું બધું. હા, તો ફ્રેન્ડ્સ, મેં જમી લીધું, નિહાર જમવા બેઠો છે અને એના પપ્પા હજુ આવ્યા નથી. તો ચલો ફ્રેન્ડ્સ, વાસણ પણ ધોઈ લીધા છે અને એડિટિંગનું કામ કરી લઉં.
A few moments later.
હા, તો ફ્રેન્ડ્સ, હજુ વાસણ ગોઠવવાના બાકી છે અને અત્યારે હું તૈયારી કરું છું ભજીયાની.
તો આ છે કોળું, તો કોળાના, અને આ છે શિમલા મરચું અને પેલું મરચું આવે છે બીજું લવિંગિયું મરચું, એ બંને લીધું છે. એ બંને કટ કર્યા છે અને આમાં હું વેસણમાં મસાલો મેં નાખ્યો છે. તો એનો બેટર રેડી કરી દઉં. અહીંયા મેં તેલ પણ મૂક્યું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હું ભજીયા બનાવી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, હું ભજીયા બનાવવા બેસી ગઈ છું. તો મિક્સ બનાવ્યા છે બધા, આટલા તો બની ગયા છે અને આ બને છે અને હજુ આટલું બનાવવાનું બાકી છે. તો ચલો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ભજીયા ખાવા આવી જાઓ. મસ્ત ભજીયા બન્યા છે. હા, તો ફ્રેન્ડ્સ, ભજીયા બની ગયા છે અને હું જમવા બેઠી છું હવે. તો ભજીયા લીધા છે, ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કર્યો છે. આ સવારની દાળ છે, આમાં અથાણું છે, ગળ્યું ગળી કટકી, આ છે સોસ અને આમાં છે રોટલી અને પરોઠા, આમાં છે ભજીયા. તો ભજીયા બહુ જ મસ્ત બન્યા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હું જમી લઉં હવે. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું પતી ગયું અને વાસણ પણ ધોઈ લીધા અને હજુ તો આ રૂમમાં આ કબાટ છે એ સાફ કર્યું મેં. તો હજુ તો આ બધું જુઓ, નીચે બધું પડ્યું છે, હજી તો બધું સાફ કરવાનું બાકી છે. કાલે આ કબાટ સાફ કર્યું અને આજે આ કબાટ છે એ કર્યું અને આ નીચે ડ્રોવર છે એના એ કર્યા. તો આ બધું કામ બાકી છે તો કરી લઉં. અને થાક પણ લાગી જાય છે કામ કરતાં કરતાં, આખો દિવસ કામમાં જ જતો રહે છે. અત્યારે તો બધાને એવું જ હશે, કારણ કે બધા દિવાળીનું કામ કરતા હશે. ઘણા નવરાત્રિ પહેલાં કરી દે, કાં તો નવરાત્રિમાં કરે, કાં તો નવરાત્રિ પછી કરે, એમ દિવાળી પહેલાં બધાનું કામ પતી જ જાય છે. તો બધાનું એ રીતનું કામ હોય છે. નવરાત્રિના ગરબાની ક્લિપ મૂકું છું, તે તમે જોઈ લો.
હા, તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમતો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. Bye bye.